વડોદરાના હાર્દ સમા માંડવી ટાવર નજીક ઘડિયાળી પોળના નાકે સુપ્રસિદ્ધ અંબાજી માતાના મંદિર ચોકમાં કોઈપણ જાતના દંભ દેખાડા કે પ્રતિસ્પર્ધા વગર માત્ર પુરુષોના જ ગરબા યોજાય છે, જેમાં માત્ર પુરુષ ગાયક વૃંદના તાલે પુરુષો જ ગરબે ઘૂમી પરંપરા નિભાવે છે. અંબા માતાજીના મંદિરે સહુ કોઈ દર્શન કરી શકે છે, પરંતુ સદીઓથી ચાલી આવતી પરંપરા મુજબ ફક્ત પુરુષો જ ગરબા ગવડાવે છે અને ગરબે ઘૂમે છે. માત્ર પૌરાણિક પરંપરાને જાળવી રાખવા માટે ગરબા આજે પણ પુરુષો કરી રહ્યા છે. સાથે કુંવારી નાની છોકરીઓ પણ ગરબામાં જોડાય છે. સ્ત્રીઓ ગરબીની બહાર રહી ગરબા ગાઈ શકે છે, રમી શકતી નથી. મંદિરના પૂજારીએ અહીં રમતા ગરબાનું મહત્વ અને વિશેષતા જણાવી હતી.
નવરાત્રિનો પ્રારંભ થયો છે, જે શારદીય નવરાત્રિ તરીકે પણ જણાય છે. અને ઘડિયાળી પોળ સ્થિત અંબા માતાનું મંદિર જે જાતે વડોદરાની એક પ્રાચીન ઓળખ છે, ત્યાં સવારથી ભક્તોની ઘણી ભીડ માતાજીના દર્શન માટે આવી રહી છે. અને અહીંયાની એક વિશેષતા એમ છે જે અહીંયા થતા પુરુષોના ગરબા, એના વિષયમાં હું ખાસ એવી રીતની જાણકારી આપવા માંગુ છું કે વર્ષો પહેલા જ્યારે વડોદરા વડપત્ર તરીકે જણાતું હતું, ત્યારે મોડી રાત્રે સ્ત્રીઓ ગરબામાં જોડાઈ શકતી નથી અને એ કારણે આજુબાજુ જે ઝરૂખા બેઠા બનેલા છે એમાં બેસીને ઉચ્ચ સ્વરે માતાજીના ગરબા ગાતી અને પુરુષો માતાજીની ચુંદડી કે એમની સાડી ઓઢીને સખી રૂપે માતાજીના ગરબા કરતા, જે પ્રણાલિકા આજે પણ અહીંયા જળવાઈ રહી છે. અને માતાજીની દીવાદાણીની આજુબાજુ આ ગરબા રમાય છે, જે દર્શાવે છે કે દેવી સ્થિરને સાક્ષાત છે અને મનુષ્ય એની આજુબાજુ મોક્ષ પામવા જીવન મરણના ચક્રામાં ફરતો રહે છે. જય શ્રી અંબે.